જેમાં સાત બારમાં દલિત સમાજના ઈસમોનું નામ છે એવી જમીનોમાં ભારતીય જનતા પાર્ટીના જેની ઉપર આશીર્વાદ છે છે એવા ગુંડાઓ અને અને અસામાજિક દબાણ છેલ્લા આ બાબતે ધારાસભ્ય તરીકે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ રજૂઆત કરી અને એક આંદોલન કરીને આઠસો એકર જેટલી જમીનોના કબજા ભૂમિહીનોને અપાવ્યા પણ આ ત્રણ હજાર એકર જમીનનો કબજો હજી જિલ્લા તંત્ર અને પોલીસ પ્રશાસન દ્વારા ખાલી કરાવવામાં આવતો નથી એક સામાન્ય ગરીબ માણસ એક ઇંચ પણ નાનું મોટું દબાણ કરે તો એની પર લેન્ડ થાય અને દલિત સમાજની માલિકી દલિત સમાજ ને ફાળવેલી નથી આ મુદ્દાને લઈને આજે કચ્છ કલેક્ટર અને આઈજી ચિરાગ કરોડિયાને મળીને હું એક ચેલેન્જ આપવાનો છું કે પંદરમી ઓગસ્ટના દિવસે અમે પંદર ગામમાં જમીનો કબજો લેવા જઈશું અને એ જમીનોમાં અમારી માલિકી હોય કાયદાની કોઈ અદાલતનો વિવાદ ન હોય રાષ્ટ્રો નહીં તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું પંદરમી ઓગસ્ટ ના દિવસે પંદર ગામ અથવા તો અમે કહીએ એવા બે ગામ આમાં તમે દલિતોને જમીનના કબજા સોંપો એની ચેલેન્જ આજે કલેક્ટર આપવા માટે જવાનું છે અંજારના ભચાવના ભુજના અને રાપરના સેંકડો ગામ છે અને ટોટલ મેં કહ્યું પ્રમાણે ત્રણ હજાર એકર વધારે જમીનોમાં ગેરકાયદેસર દબાણ છે